આ ભાઈને બહુ કાઠું લાગતું હતું.
આ ભાઈ બહુ હમણાંનો પેલો થઈ ગયો હે, મગજ જ હેંગ મારી જાય એનો ભાવ.
હે, હવે તમને ચેટલો ફરક લાગ્યો છે?
ફરક થોડોક લાગ્યો એમ તો. હાલ તો ઊંઝો તો ન કરવાય ને ઓમ થી ઓમ, પેલાના લુગડા લઈને આવતો નાવે, પેલા ડેલા પડે, કેટલી વાર રાખવાની પાસે અમારે.
હા હા, એવું છે એમ?
તો
હાલ તો ચલો ફરક પડી ગયો પાછો ખાસો બધો.
હાલ તો ફરક થઈ ગયો, પણ હાલોટા છે ચમ હાલો હાર્યો હાલોટો તો.
હે, હજી આરોટ છે ખરી, એને થોડીક અસર બીજી છે પાછી.
હા, એ વળી કી અસર આવી બીજી?
અસર તો એને જબર છે, મટી જાય.
એવું એમ તો માટે જાતું વળી હારું વળી સૌથી.
હા, મટાડવાનું છે થોડોક, અને મિસ્ટેક બીજી પડે છે.
હા, એવું માવળ છે ને તો ઘરે તો ગત્તું હમણાં ને તો પેલા છોકરો ધોડાવે, પેલા પાસે અમારા ઘરે વાત લઈને આવી પેલા ભાઈ આરે તમારો છોકરો કે તમારા ભાઈ કે ધોડાવે છે.
હવે રાતે આખી રાત હું કરતો, રાતે
આખી રાત એમ કરે ઊંઘવા જ જતો નહીં, આખા ઉજાગરા લઈને ભરો ત્રણ રાતના.
મૂકવા જ નથી જતો. થઈને રાતે ઉજાગર લઈને ફરો છે એમ.
આ જો હાલ પાટો થોડો,
એ તો હવે માપે થોડોક ના હાલતો.
હાલ તો એટલું બધું નહીં ન કર ઘર ઘર નહીં નખતા હારું આમ તું આમ થોડોક હારે આમ તમે પુઠ્ઠા પર ઊંઘાડે
એ મંત્રેલું પૂઠું છે, મંત્રેલું પૂઠું છે.
એવું છે એમ.
હા, મંત્રેલું પૂઠું છે એટલે.
એટલે થોડીક વાર એમ આરામ છે ને આરામ પડે એમ.
હા, હાલ પૂઠું મંત્રેલું છે, પણ હવે તમને બે શબ્દ મારે કહેવા છે અને હું જાણી ગયો આખી વાત.
હા હા, એવું
હોય કે વાત કેટલે થઈ રહી હે, વાત તો જબર છે.
એવું શું હશે મારું? એવું શું કહો તો તમે કહેશો કે
હું તો અમે તરત કહેવું પૂરો હમણે.
તો કઈ ગયો હળો તાર કહીજો.
હે, મને
તમારે કોઈ વાત નહીં કેવી, મારે કેવી છે એક વાત.
એવું છે એમ? બોલો બોલો બોલો.
આયડા રે ને રાતે જ્યાં ફરવા અને આવ્યો છે મગજનો ઝાટકો પૂછે
હા, ફરવા. હા, એ વાત તમારી સાચી છે. તો બસ મારે એવું જ કહેવું તાર.
તાન તાનનું એનું એવું મગજ થઈ ગયું છે,
એટલે શું પેલો ઝાટકો આવ્યો છે, પેલી નસો બધી પેલી શું કરી નાખી છે.
પેલી થઈ ગયું. તમને શી ખબર પડી
ખતર પૂછું ને આમ અમે તો બધું જોણા છે એમ.
એવું એમ?
હવે જેમ કે અત્યારે તો ઘણા વિને પરચા મૂકો જાય તો કોઈ લાઇટનો કરંટ તો ઝાટકો આવે, ઝાટકા મશીનનો ઝાટકો આવે.
તો તો તમે મંત્રીનું પૂઠું એ તમારે કઈ હાસી વાત.
અત્યારે પાસે બીજું બીજા તો ફોનમાં ઝાટકા આવે.
ફોન અમે પેલા બારી આપણે વરસાદ આવતો હોય તો ઉભે ઉભે ઝાડકા આવે અત્યારે.
હા, તો ઉપર ઉપર વીજળી થતી હોય તો ઝાટકા આવે.
હા
તો એ વાવું છે, કોઈ સાધન બારું સમજી નીકળે તો ઝાટકો આવે.
હા, તમે મને બે ત્રણ શબ્દ પૂછજો કે ઠીક શું એમ કોક કહો દે.
લ્યા, તને ચેટલો ફરક છે લે હવે? હે, ચલો ચલો ફરક છે તને?
એ એ ભાઈ તને કોઈ ફરક પડ્યો?
ફરક વાગે છે ને?
આ તો વાગે છે શું ફરક પડે.
એટલે હવે વાગે, હવે થોડો ફરક પડ્યો
જો હવે વાગવા માંડ્યું ને, હવે વાગે છે એને. તો એને કીધું કે વાગે છે મને.
લાગે એમ.
ભાગે છે ને હું આવતો આવતો
હમ.
અરે ભાઈ નાખો.
આવતો નથી ભાગવું, એવું રેડી છે. તું આવતો, કશો વાંધો નથી. આ તો તારે રેડી છે બધું.
તું પેલા દોડો જતો રહે, પેલા પેલા દોડો જતો રહે.
તું હવે તું તારે બેસે, કશો વાંધો નથી.
આ તો મારું ખોખું છે આ તો.
હે,
એવું
હમ.
ખોખું તો આપણું જ છે. આપણે
હા, તું તું તાર ખોખું તાર ખીચા ખાઈ દે હાલ.
ગાડી હાંકવાની મારી.
ગાડી જે આપણને કરી
અલ્યા, કેમ આમ કરે આર્યો
એ એને ઝાટકો આવેલો છે અને હવે એને થોડુંક સીધી બીજી
ઝાડકાને?
આ તો રમવા જ નહીં જતા.
એવું?
નથી રમવું તો મારે કોઈ બે જતું.
અલ્યા, પણ હાલ ઈ કી વાપર તું.
એ એ ખોખા ને હેઠળ ઉતર્યું તેમાં જ એને ગાડી આપવાની જીવ છે.
હે, તું તું ખોખા બે જાય પાછો બેસે.
તું ખોખા બેસ, તું તું બધા નહીં ઊભા તો ખાટલું તો હવે તો હવે નથી, હવે
તમે ક્યાં દોડો? તમે ક્યાં દોડો?
ના ના, નહીં કશું, તું હુઈ જા.
બેસતું હવે હવે ખેંચાય નહીં. હવે પછી ખોખા બેઠા પછી અવાજ ના થવો જોઈએ સેજી.
અને તને કોઈ ઠીક લાગ્યું આમ થોડુંક?
ઠીક લાગ્યું તને હવે?
હા કે પાછો?
હે, હવે તો તમે હા ફરક તો પડી ગયો છે પાછો.
હા કે છે.
આ ખોખું એવું છે
અને તને શું શું તું લે?
ખબર નહીં.
એવું નહીં ખબર આમ તો.
નથી ખબર. તો ઝાટકો બીજો આવ્યો તો નહીં?
એ પેલા કી વાપરે તું
તો ઝાટકો આવ્યો તો ઝાટકો શું કહો? હવે રેડી છે ને?
મારી તોડી કરું, આ તોડી કરું તો તોડી કરું.
કેવું લાગ્યું? અને આ ચી સોડા લે, પણ આ ગોળનું
કશો વાંધો નથી, તૂટી ગયું છે. તો ઝાટકો તમે કેવો આવ્યો હતો?
એટલે પણ એમ
ના, આ ઝાટકો આવ્યો તો તો બડો અમને આડ થતો લ્યા. આ તો અમારા અમને ઝાટકો લાવે એવું કરે છે ને લ્યા.
અરે મારો બેટો બહુ વચિતર થઈ ગયો છે હમણાં તો.
હે, વચ્ચે તો થઈ ગયો છે એ તો ખબર છે
તું લે હાકર બેસ, આ કેવી વાપરે ખબર નહીં પડતી તને?
માર્યો બાબા.
ના. મારા કોઈ નથી હવે. એ ઝાટકો આવ્યો છે ને
ઈ કરે ભાઈ, ઈ કરે આખો દાડો.
એ તો અમને તે અમને ખબર જોણી ગયા છે. ઝાટકો આવો આવે તારે આવો તો એમ કે પડ્યા ને પડ્યા રહી.
એવું એમ જો કે પણ આ મારું શું હોઈ ગયો.
જમા તો હેડે
એ આ તું તને પેલા જાદુ પુઠ્ઠા ઉપર ઊંઘાડવાનો.
બે વાડો હમણાં હતા.
ઊભો થા ફટફટ. લે, કેટલું ખાઈ ગયો હે
એટલે ઊભો થા કે નહીં? એટલે પણ તમારે આ કાંઈ નથી શું શરીરમાં? એટલે કરો ઊભો થા.
મારો બેટો.
તમે શું આમ ચોકો મારો તમે?
લપ કર કે લપ કર, લપ કર કે.
જો સોળા છે હમણાં તો.
એટલે તમે બીવો છો શું? થોડો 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 કરો બે ગાળ ફૂલ લઈને કરો ખરી તાર થોડા ઘણો.
એટલે મારો પડશે પાછો હમણાં ખોટો હમણાં તો ઊભો થાય ને ભાઈ, ને ખોટો મારો પડશે મારો બેટો.
ના ના, મારો કોઈ નથી કીધું ભાઈ. એટલે મારે વધારે બગડે એમ કે.
એવું એમ?
ઊભો થઈ ગયો બસ.
હમ,
બસ
મને મને મારવાની વાત કરે, મને મને મારવાની વાત
બસ લે, બસ
એ બાજુ
કરે,
લે. લે, મારું ખોખું આખું બગાડ્યું તમે ત્યાં.
એ બાજો
હે,
મને મારવાની વાત કરાય પાછો મને.
બે જાય હવે તું
તારું થાય, સારું થાય.
ભાજી પૂરું ને મતરેલું ખોખું ગયું ને કસ્ટમર.
જુદી ભાઈ, હું તો વણથી જ કંટાળ્યો છું હવે તો.
આ શું બોલે છે?
આ તો કંટાળો લાવે એવું છે, અમુક ખાવાય ના ઉતરે કરે.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
મન છોડો છે, મન છોડો છે, મન
હે,
આખો દાડી આ કેવું વાપરતું નહીં
છોડો. આખા ઘરમાં બગડી પાછો પકડીને.
તાર? આખો દાડી હું તાર ચેડે દોડું વાત કરે છે
નથી ભૂગોળો. એટલે કોઈ નથી ભૂગોળો. લે આ તું હવે કોઈ નથી ભૂગોળો,
સમજાવો.
એમને.
ભૂગોળો કોઈ નથી. હવે શું કરશે આપણે?
શું
ઓને હવે મટી જાય વાંધો.
શું આવી હતી?
આ નોર્મલ છે આવ તો.
નોર્મલ છે, નોર્મલ છે.
નોર્મલ છે આમ તો બરાબર, પણ મારે એમ ચીડું કેટલું ભમવાનું આખો દાડી, તમે વિચાર
હે,
પાણી પીવું છે, પાણી પીવું.
કરો. હે, પાણી તો હોય કોઈ ના લાવે, આ તો મંત્રીનું ખોખું છે,
ખોખું પોણી બોણી ના મળે તો બધું.
પાણી ના મળે.
આ તો પોણી હોય ઉકળી જાય બધું. અરે લ્યા, એટલે આ કેમ આમ કરે? એને ઝાટકો આવ્યા તો શું લ્યા?
અરે ઊભું નહીં થતું, તરત ઊભું થાય જોયા.
હે,
એટલે ઉજાગરા મેં ના તો કીધું તમે ઉજાગરામાં એવું ઊંઘ ચડી છે ને.
બે ઝાટકા
આ વધારે પડતું નાટક કરે છે, આશે કરે.
તો તને મટી પેલા શું થયા? તો તને મટીને પેલા શું એમ પૂછું તો એને તો એને કેમ એમ એને વગર ઝાટકે ઝાટકો જ લાગે છે.
શું માટે
ના ના, આપણે એવું નહીં, મને ઊંઘ ચડે. મેં ના કીધું, મને ત્રણ ચાર દાડાના
કાયમ નાટક કરે આશે કરે.
તો તને તો ફેર પડી ગયો છે તારે, વગર ઝાટકે ઝાટકો લાગે છે.
ઉજાગરા છે. પણ આરે એવો છે કે ગત્તુ રાતે નહીં ઊંઘવા જતો કે દાડે નહીં ઊંઘવા જતો ને, આખો દાડી મને હેરાન કરે આર્યો.
હા,
કોણ છું પેલા તું હમો જપ હમો જપ.
ઓ બે દાડી એટલે હવે તમે મારા બધું નાટક, આ મારે બે ઝાટકા વાળા જ લાગે, બે ઝાટકા વાળા છે રે. આ તો બધું બે ઝાટકા વાળા છો તમે.
હે, શું કહો?
મારે ચમન
આ જો જો જો, આવા નાટક કરે પછી પણ હું બોધું પરો.
હે, આ તો આ તો મારા છે હમું ના થાય, આ તો મારા છે ના થાય.
હે, ચમ આ ચમ આ તમારે
મારે કોને થાય?
ના ના, આવું તો આ તો મારે મંત્રેલું ખોખું આખું ભાજી નાખ્યું. હા, તમે બખોડા કરતા હું પોણી તમે બે પાઈ નાખું મોસલ.
હે
પાણી પીવું છે.
એટલે આ લાદે, લે ભાઈ પોણી લાદે પોણી.
કહો તો ને
એ લાયો.
કેટલો જોઈ લે પાણી લે, મને તો ઉજાગરા હું ઊંઘ ચડી.
એ ઉજાગર તો બધું મટી જશે. લાય પોણી,
ચમ લે, ચમ ડાબકે ડાબકે આવે છે.
એ બધું રેડી આવે છે. તો
તમારો છોકરો
હા,
ના ભત્રીજો છે મારે.
કોણ છે?
હોય આ હવે ફેલ આઈડી હતી, આઈડી ફેલ છે.
લે ભાઈ,
આ બે બે ફેલ આઈડી હતી.
આ શું કીધી?
બેસ બેસ તું.
ક્યાંથી આવી? કોણ છે આવી?
લે ભાઈ પાણી પીધું.
આ જેટલું પાણી પીવે છે.
આ તો
શેર આઈડી હે?
આ તો બે ફેલ આઈડી હતી.
આ શું કીધી?
આરી ખતરનાક ફેર આઈડી.
શું શું?
હે, આ ખાતા તો આ તો વન તો લઈને આયા જ છે તારે.
હે,
પેલો ફેલ આઈડી શું છે? આ બે બે ફેલ આઈડી હતી.
ના ના, મને તો ઉજાગરો હતો.
વાકુ આ તમને કો કીસી,
આયરન મેન.
હે,
હે,
તમને કો કીસી.
અને આ ચમ જાદુ ખોખું કાઢ્યું છે આજે?
આ તો મને આ તો મારું ખોખું આજ બી ફેલ આઈડી હતું, એ પટી ગયું. પણ તે કહું નહીં મેળાવે એમ.
આ શેટર વાળા દેખાય.
હં
એ શી શીખડાવે લે? ગોડું તારા ઘરનું
કોને કીધું મને તો?
એ જોજો,
બસ આપણે બેઠો, આપણે બેઠો, આપણે બેઠો.
શીખડાવે ચમ લે?
મગજ નો ફરેલો પાછો.
આરી હું શું આ મગજ ફરી ગયો છે હું એનું.
અરે ધમકી આલે, સમજાવો પેલો આને.
એટલે આ ગોડું છે એટલે
એ તો ધમકી તો ધમકી ધમકી નથી હાલતા.
આ તો આ શીખડાયો મને વાની હો.
એ કાકા, આ તમારે જાદુનું કોક કરો ને, ખબર હમું
વાત હોભળો,
એટલે મેં જાદુ
કરવાનું કોક કરો.
વાત હોભળો
અરે
હતું પણ આ તો જાદુ
તમે,
આ જો આ પચીસ કરોડ નું હતું ભાઈ નાખ્યું તમે.
નથી ચાલ્યું મારું.
વાત હોભળો. છોડવાનું નહીં શીખડાયું મને.
ખર્ચા હમણાં મારશે ને તો નહીં ભરી કરો.
હું શું કહું, આ જાદુ હતું પણ જાદુ નહીં ચાલ્યું મારું.
પણ વયની તો પાણી મગાવી તો આ તો પીતાય નહીં.
એટલે આ તો એની જવાની હતી, જવાનીમાં ફરી ગયું છે બધું.
ઝાટકો આયેલો લાગે.
હે, કોને ઝાટકા નથી આયા તો કશું નથી આ તો બધું.
ના તો કહેવાય લે.
લોટો શેટો રાખતો ને કપાળ ભેગો છે.
કોને ઝાટકા બાટકા કોઈ નથી આયા.
આ શું કીધું?
હે, આ તો વગર ઝાટકે ઝાટકા જ છે આ તો.
શું કીધું?
કોઈ નહીં.
હે, હવે અત્યારના છોકરા કેવા હવે બધે વગર ઝાટકે ઝાટકા જ છે.
જોજો હો, બે બે એક જેવા ભેગા
આ લાગે હે.
હે,
જ્યાંથી પાછા.
એવું જ છે ને તાર.
હા,
પેલી છે ઘરે ઘરમાં મનાડી બીજી છે નાખા ઉપર જો હમણાં ચો વચ્ચે ધોળે હારે બે જણા હમણે.
સીધું થઈ જાય એકની વાર.
હે, પંખે લબડાવે એમ.
મંડાણી તો પકડી પંખે લબડાવો.
હમ.
હોવે, તો ઝાટકે લબડાવા છે.
એ
હાડો.
યાય
હું એક વાત કહું તમને,
હા,
એમ તો બીવાય છે.
આર્યું તમારથી હમું થાય કે નહીં એમ કહું ખાલી મને.
હમું તો બીજા ભાઈને હવે દોડો કરો તમારે મેળ આવે.
હા દો.
એવું એમ?
હવે
કાકુ બે બેન કમાવ.
ના ના,
હે,
શું વાતો કરી દે લે?
આ બે ફેલ આઈડી છે. આ આ તો માથે પડે એવી છે બે બે.
એ એટલે ગોડું હોય તારા ઘરનું
મને વાને કીધું, મને વાને કીધું, વાને કીધું,
એ આપણે આપણે એવું ના એવું ના થવાય એનું વાજી.
છોડ છોડ કરે છે આ તો.
મને છોડવાનું વાને કીધું છે.
અરે હવે સમજાવો ને ઉલ્યા, સમજાવો ને, આ તો બચારું ગોડું કહેવાય.
એ કશું જ નથી ગમવું હવે. હેડો, હું પેલા હેડો પેલા ભાઈને બોલાવું હેડો.
તમે બોલાવો.
તું પેલા પેલો બારે ઊંઘી હેડો.
ઓન છોડ બટા, ઓન છોડ.
એ ખોખું
હાલો હાલો હાલો,
જાદુ વાળો ખોખો લઈ જાય ભાઈ નાખી ગોતું મળે. ખોખો
છોડ, ઓન છોડ.
લે રવા જતી એ મન ના લે.
બસ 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 આવી.
હા, રેડ. છોડ હજી, છોડ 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 હજી.
હવે બસ ઓલા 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 તો મારું બસ મારું માનો મારું માનો છે.
બંધી બંધી. એટલે આ ગોડી હમણી માર ખાય હોય. આ તો ભાજી ગયું.
એ પાજુ
મેન એંગલ હતું ને, એંગલ ઈરું તમે ભાજી હોય તમારે પૈસા ભરવા પડશે હોય.
હવે ઓલી હવે ઓલી
કુલ્યા તમને કહેતો કે લે વળ કાયો ના કરો તમે.
એટલે આ બંધ થતું દે.
એ
હું મારું હું મારું
હવે નથી કાપવું. હવે આ કરો, હવે આ કરો લે. આ મારા બેટા રહ્યા છે ને
બોલ બોલ બોલ.
આ તો મેં મારી નાખશે. છોડાવો. એ એ રવાજે રવાજે રવાજે.
કાપ લે, કાપ લે, કાપ કાપ લે.
હલો.
હવે ધપી દે.
હું જોત બોલ કોઈ કાઢવા નથી તમારે મોય.
એ
હવે
એ રવાજે રવાજે રવાજે, હવે રવાજે. પછી બટકું ભરશે પાછો.
ઝપાડી લે, ઝપાડી નીકળો
બટકું ભરે. એ
એ એ
ઝપાડી.
બટકું ભર, બટકું ભર.
એ આપણે એવું નહીં રે.
એ તને તો છોડી.
હું શું કહું તમ તાર
તમે તમારી રીતે સમજાવો ને હવે.
બટકું ભર.
મેં સમજા એ એવો નાટક ના કરતો હોય તો હેઠો તો માર દે હેઠો. અને હું શું કહું,
કાશું કી કે ધોણ મારશે કે
એ એ એ એ નહીં કીધું લે,
એમ
અરે મન મરાવા આવ્યો છે, મને ખબર છે.
નહીં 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 કીધું. આ આવું.
છોડું એક છોડું.
આર્યો કે આર્યો કે
તો એમ તો થોડાવો ના હોય તો આપણે થોડાવો ને એમ થોડાવો.
હું પકડું વારો, હું પકડું વારો.
હવે હું શું કહું, તમે તમારી રીતે વાની વિધિ કરો,
બોલો.
હા, હવે સુધરી જાય.
મારે છે ઉજાગરા, હું ઘડીક એમને કહેતો વાત સાંભળો પહેલા મારી.
હા, બોલો.
હું ઘડીક બહાર જઈને ઉજાગરો છે ને એટલે ઘડીક આરામ કરું,
તમે તારે આરામ કરો.
હા, તમે આરામ કરો.
હા
એટલે તમારે જે મોડલ આવીને તમે વાની વિધિ કરો.
હા,
તું તું આય
તું બેસ, તારી તો વિધિ જ છે.
તારે કોઈ
તમે
તને પરણાવવાનો છે આજ. પલોઠી વાળ પરી. હા હા હા, તારી આજ ઘણા દાડા વિધિ છે.
તારી વિધિ છે, તારી ઘણા દાડા વિધિ કરવાની છે અમારે.
આ સોપિયા તોણા છે.
કે તોડ્યા તોડ્યા
એ તો ના થોડા હવે તાલ જ આવ્યા છે પેલી સાઈડ બાતો નથી.
એટલે હું હમણાં આવતો ઊભા.
હવે લે પેલા ભૈયા જતા તારી બાજુ આવું આવતા.
શું કરવાનું છે બોલો? ફોન આવ્યો તો
એટલે ઓને થોડુંક મારું થોડોક શોર્ટ આવેલો છે
કોને?
ઓના સમજાવો.
આ ભાઈને.
એટલે શું શું છે?
આ થોડુંક પેલું થોડુંક મકરવાયા કરે છે એમ.
અને મારી થાપ કાઠી પડશે વાને.
નહીં પડે, તું બસો દે.
અલ્યા
થોડું થોડું મકરવાયા કરે છે એમ.
શું છે?
જેમ તે ગોડા ગોડાવાયા કરે છે.
ગોડા
આ કોણ?
બચારો છોકરો ગોડા આવ્યો તો.
હું શું ગમે એટલે તારે શું તેલનો પાડામાં કોમ છે?
હા, તો કારીગર થઈ બધું અમુક નાખશે તારે.
ગરમ ખાલી બે મિનિટ.
તું તારે ચિંતા મત કર, બધું કમ્પ્લીટ થઈ જાય એમાં.
એ સીધું રાખી.
તું સાઈડમાં રહે. ફોન ફોન કો સાઈડમાં રહે.
પકડો પકડો
ના, હું બેઠી આવું.
જા કર લે, જા કર,
તું રહેવા દે,
પકડો.
જા કર, તો હું શું હોય.
તું રહેવા દે. તો તો રેડી થઈ તો તો કારીગર બધું અમુક કારીગર બધું આવડે છે.
એ હે
હા, મારું જે થઈ ગયું થઈ ગયું
કોણ
હલવાયા હો.
ને.
લાવ, કોણ લાવ, એક લોટો ખાલી
હે, તો લોટો ભલે, લોટો ભલે, પણ લોટો.
આ ભરેલો પડ્યો
છે અંદર પાણી છે.
છે છે.
હે
ના, ઉભો થઈ જાય તો
હે
ઉભો થા લે ગોડા.
ઉભો થઈ, ઉભો થા.
એ ગોડા
થઈ ગયું રેડી?
બે ફોન થઈ ગયો તો, બે ફોન થઈ ગયો તો.
હે,
ગોડો હે આ તો હો.
આ શું નાખો છો આવું?
કોણી હતું તો?
ડ્રિંક છે ડ્રિંક.
હે,
શું તારું નામ શું છે એમ બોલતો ખાલી. હા, હવે નામ આવ્યું ઠેકાણે.
હા, મારો ના આટલા ઘડી હું ઢેકણો છું, પેલો છું, પેલો કરો નામ લેતો હતો આટલા વાળા ઘડીએ.
હું શું કરું?
અને આ શેનો ફૂદો ઉડાડે છે આ બધા?
એટલે આ મારું લઈને આવ્યા, મેં કીધું પેલું હતું પૂઠું મંદિરનું, મેં મારું કીધું મટી જાય, પણ કોઈ ફેર ના પડ્યો.
હા, તો ફૂટું ભાજી પૂરું છે.
આ તો ભાજી પૂરું તારા પૂઠું પૂઠું ભાજી પૂરું ભાવ થઈ ગયા, પણ તો ઝાટકો કોક આયા થઈ ગયા.
મોની ભાજી તો પૈસા લેવાના પાસે.
શેનો ઝાડકો આવ્યો છે?
આ શું છે?
એનો બા લઈને આવ્યો તો હોય.
આ કોક ઝાટકો કોક આયેલો હતો.
માર બા નહીં, માર ભાઈ છે.
એ તારો ભાઈ
ચો છે તારે ભાઈ, ચો?
ઈ બાર પડ્યો અને મેન માર્યો તો તાર તો ગોડું હતું.
મટી ગયું આમ તો હવે. હજી ભણો તમે હાલ દાદા નવમું ભણતા હતા એમ ને?
નવમું.
હા,
આ ખાલી ખાલી એમ કરતો હતો કાકા.
ખાલી ખાલી મારું મેં તો મારું કોઈ મને હાસું લાગતું હતું, મને તો મને તો હાસું લાગ્યું હતું, પણ ફેર પડ્યો થોડો પાછો, ફેર પડી ગયો પાછો.
ના હોય ને આઈને ઓઈડ મેળી એમાં અમુક થઈ ગઈ છે. આ જાદુ ખોખાથી પડ્યો પાછો.
હવે બાબા, હવે મારે ઘરે છે એકલું, એટલે ઘર છે ચો એકલું બંધ કરી લે.
હે, બંધ લે.
હવે હું હેડું, મારે ઘરે કોઈ નહીં.
ના ના, બે મિનિટ હવે આયા તો બે મિનિટ પાંચ મિનિટ ઠેરો ઘડી વાર.
હા હા
હવે આપણું ખોખું મારું મંત્રેલું એનું ભાડું જોઈશે ને ભાડું
હા.
નીચો બાજુ છે.
તો કેની ભાજી તારે?
તો ક્યાંની ભાજી છે?
મને શી ખબર?
ખોખું ભાજી છે ને તારે.
મંચી ખબે કેવો અજોણે કોણે
મને તો ખબર હે નહીં.
હા, તો હવે જાતા કરો તમને બરોબર સમજ્યા તો આ ભાઈ કિશન ભાઈ આવી જાય, સારું કર્યું.
તો બંધ થાય.
હા
હમ પણ ખોખું કોની બાજુ?
ખોખું તમે ભાજી વળી ચમ
હા
મને તો કશું ખબર હે નહીં.
તારું છોકરું પા છોકરું દેખાડું ભાવ પણ આ બધું ભાજી તો જોવા.
હા
હવે મારી વાત સાંભળો. હવે
જાતું કરો.
હવે આ જો આ બધું ને ભાજી આ તો જાતું કરે એમ,
છોકરું છે, ભાજ્યો છે ગોડા તો. હવે એના ભાઈ પાસે લેજરા પૈસા.
હા
જાતું કરે એમ કે કોઈ કદાચ તમારું મટતું હોય તો એમ કે અમારું તમારું મટી ગયું ભાઈ, અમારે રૂપિયો જોતો
આલ છે મારા ભાઈ પૈસા.
ઘણા છે નહીં.
નથી.
પૈસા
તમારું મટી ગયું અમારું મહત્વનું છે, અમારે રૂપિયો જોતો નથી.
હવે નહીં,
હવે તાર હવે હું તમે રજા માગો,
હવે હું તો હવે હેડું.
તમારે તમે રજા માગો
હેડવું તો
એ તો હાલ તમે બે રહો, એનો ભાઈ આવે
હવે.
હું હવે મિલતા હું એક ભાઈ પાસે.
ને
હે, તું જાજી
હા
તમે ન તમે ભાઈ પાસે મિલતા આવજો.
કોઈ વાંધો
હા, તો હું મિલતા આવું છું હેડો, બરોબર છે.
નહીં.
હા, તો તમે ભલે સુખી થતા. હા, એ ભલે આવજો તાર.
તો તું એ કીધા.
હા, અને તું એ ભાઈને હવે સુખી કરો. અલ્યા રેડી રેડી લ્યો રેડી.
લે લે ગોડો સુધરી ગયો આજ તો.
કોણ કોકે પણ છોડ છોડ કરે આ તો.
કે સોયડ.
એ તો એ તો એ તો મારે તો અમે ઘરનું કોઈ છોડવાની જરૂર નથી.
આપણે નતું સોય.
હવે તું એ હેડ ભાઈ હવે.
એ ઝાલ્યા, આવતો ની પાછો.